પોરબંદરના મોરાણા ગામે પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો. જેઠવા રાજપૂત સમાજના કુળદેવી રાજરાજેશ્વરી શ્રી વિદ્યાવાસીની માતાજીનો 14મો પાટોત્સવમાં porbandar જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. porbandar તાલુકાના મોરાણા ગામે 90% જેઠવા રાજપૂત સમાજ વસવાટ કરે છે અને અહીં જેઠવા રાજપૂત સમાજના કુળદેવી શ્રી રાજરાજેશ્વરી વિદ્યાવાસીની માતાજીનું મોરાણા ગામની વચ્ચે ભવ્ય મંદિર આવેલ છે. અહીં દર વર્ષે માતાજીના મંદિર સામે ભવ્ય પટાંગણમાં માતાજીનો પાટોત્સવ ઉજવવામાં આવે છે, જેમાં સમસ્ત મોરાણા ગામના રાજપૂત સમાજ હાજર રહે છે. ઉપરાંત આસપાસના ગ્રામ્ય વિસ્તારના ગ્રામજનો તેમજ ખેડૂતો પણ આ પાટોત્સવમાં દર્શન કરવા આવે છે. આમ તો porbandar જિલ્લામાં ઘણા ગામોમાં જેઠવા રાજપૂત સમાજ વસવાટ કરે છે, જેમાં મુખ્યત્વે મોરાણા, શ્રીનગર, પાંડાવદર, કાંટેલા, કાટવાણા, બરડિયા, ગોસા, હાથલા, ગળુ, રોજડા, વાછોડા, હનુમાનગઢ અને છાયાનો સમાવેશ થાય છે. આ પાટોત્સવમાં મોરાણાથી porbandar, ગોંડલ, રાજકોટ, જામનગર જે સ્થળાંતર કરેલ છે તેઓ પણ આજે પાટોત્સવમાં ખાસ હાજરી આપે છે. આજના આ પાટોત્સવમાં porbandar જિલ્લા પોલીસ અધ્યક્ષ ભગીરથસિંહ જાડેજા ખાસ હાજર રહ્યા હતા, જેમનું મોરાણા ગામના જેઠવા રાજપૂત સમાજ તરફથી રાજપૂત સમાજની શાન એવી પાઘડી પહેરાવી અને તલવાર ભેટ આપી સન્માન કરવામાં આવ્યું હતું.
હું નારુબા બહાદુરસિંહ જેઠવા, ગામ મોરાણા. આજરોજ મોરાણા ગામે વિંધ્યવાસીની માતાજીનો પાઠ 14મો પાઠ મહોત્સવ નિમિત્તે આજુબાજુના ગામના સર્વે જેઠવા ભાઈઓ, વાડી વિસ્તારના સર્વે ભાઈઓ એ પાઠોત્સવનું આયોજન કરેલ છે અને જમણવારનું પણ આયોજન રાખેલ છે.
આજના મહેમાનમાં?
આજના મહેમાનમાં શ્રી porbandar જિલ્લા એસપી સાહેબ શ્રી જાડેજા સાહેબ પણ આવેલ અને દળવા દાદાના મહંત શ્રી કૈલાસગીરી બાપુ પણ ઉપસ્થિત રહેલ અને અમારા રાજશાખા બારોટ શ્રી રાજુભાઈ બારોટ પણ હાજર રહેલ.
કઈ આદિશક્તિ મહેશ્વરી માં જપીએ તિહારો જાપ, પણ અવિચળ મારી માયા આપજો એ મારી જય જય વિંધ્યવાસિની માત. નમો આદિ અનાદિ તુહી ભવાની, તુહી જોગ માયા, તુહી બાગબાની, તુહી ધાટી આકાશ વિભુ પસારે, એ તુહી મોખ માયા વિશે સુલ ધારે, યજોની ન જોની ઉદાસી નિયાસી નિવાસી ન પંડી. આજ મા ભગવતી વિંધ્યવાસિની માતાજીનો પાટોત્સવ હોય અને આ પાટોત્સવ 14 વર્ષથી ઉજવાતો હોય. આ 14મો પાટોત્સવ જ્યારે પૂર્ણ થવાની સાંજે 5 વાગે જ્યારે યજ્ઞ પૂરો થાય ત્યારે પૂર્ણ થાય છે. અને નારવાભાઈ જેઠવા અને મારા સમગ્ર જેઠવા પરિવાર, મારા યજમાનો, મા ભગવતી આવા કાર્યો કરાવતા રહીએ એમની પાસે અને આવો ઉજળો અવસર મા ભગવતી એની માથે ચાર હાથ વરસાવે એવી મા ભગવતી પાસે પ્રાર્થના.
આ કાર્યક્રમમાં ભાવપરા દાડમા દાદા આશ્રમના મહંત પણ હાજર રહ્યા હતા, જ્યારે જેઠવા રાજપૂત સમાજના બારોટજી રાજુભાઈ બારોટ પણ ઉપસ્થિત રહ્યા હતા. આવેલ મહેમાનોનું મોરાણા જેઠવા રાજપૂત સમાજ તરફથી શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. આ તકે ગુજરાત ન્યૂઝ બગવદરના રિપોર્ટર ધીરુભાઈ નિમાવતનું પણ મોરાણા ગામના અગ્રણી નારુભા જેઠવા દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આજે મૂળ ગામ મોરાણા અને હાલ અન્ય શહેરોમાં વસવાટ કરતા ગોંડલથી રાજેન્દ્રસિંહ જેઠવા, પોરબંદરથી કિશોરસિંહ જેઠવા, રાજદીપસિંહ મંગલસિંહ જેઠવા સહિતના અગ્રણીઓ પણ મંગલ પાટોત્સવમાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ પાટોત્સવ યજ્ઞમાં જેઠવા રાજપૂત સમાજના 4 દંપતીઓએ પૂજા કરેલી અને યજ્ઞમાં આહુતિ આપેલી હતી. આ પાટોત્સવ યજ્ઞમાં આ વિસ્તારના જિજ્ઞેશભાઈ અત્રી દ્વારા વેદોના મંત્રોચ્ચાર સાથે યજ્ઞ કરાવવામાં આવ્યો હતો. ધીરુભાઈ નિમાવત, Gujarat news, Porbandar.